ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડની કુલ બે બેઠકોની ચૂંટણી માટે રાજ્યભરમાં આજે મતદાન યોજાશે. શિક્ષણ જગતમાં પ્રતિષ્ઠાનો જંગ ગણાતી ચૂંટણીમાં કુલ નવ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ જાહેર થતી હતી. એક બેઠકની ચૂંટણી માટે તમામ ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય સાબિત થયા હતા, જેથી વાલી મંડળની બેઠક પર ચૂંટણી ના શક્ય નથી બની. જેથી હવે ચાલુ વર્ષે માત્ર બે બેઠકો પર જ મતદાન થવાનું છે. નોંધનીય છે કે સંચાલક મંડળની બેઠક માટે ત્રણ ઉમેદવાર અને સરકારી શાળાના શિક્ષણ પ્રતિનિધિ માટે ચાર ઉમેદવાર પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. જો કે સૌથી રસપ્રદ જંગ સંચાલક મંડળની બેઠક માટે છે, કારણ કે છેલ્લા 5 ટર્મથી રાજકોટના પ્રિયવદન કોરાટના આ બેઠક ચૂંટાતા આવ્યા હતા, પરંતુ સંચાલક મંડળે પ્રિયવર્ધન કોટારને બળવો કર્યો હોવાથી સસ્પેન્ડ કર્યા છે. બીજી તરફ શાળા સંચાલક મંડળે અમદાવાદના જેવી પટેલને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. જોકે વડોદરામાં અમદાવાદના ઉમેદવાર તરફે મતદાન થયું હતું. આ અંગે વધુ માહિતી આરસી પટેલે આપી હતી.
માધ્યમિક શિક્ષણ બોર્ડના સંચાલક સંવર્ગ 8ની ચૂંટણી છે. સંવર્ગ 8માં અમારા ઉમેદવાર છે ડૉક્ટર જયંતિભાઈ વીરદાસ પટેલ. એના પ્રચારમાં અને એમને મતદાન કરવા માટે બધા અહીંયા અમે એકત્રિત થયા છે. સંચાલક મંડળની બોર્ડની ચૂંટણી છે અને વડોદરા જિલ્લાની અંદર ટોટલ 257 મત છે. એમાંથી 10, 15, 20 મત કેન્સલ થાય છે, એટલે લગભગ અમારું 90થી 100% જેવું મતદાન થવાનું છે આજે અને એમનો વિજય નિશ્ચિત છે. ઉમેદવારો ટોટલ ત્રણ છે, પણ હું માત્ર એક જ ઉમેદવારને ઓળખું છું, ડૉક્ટર જેવી પટેલને. બેલેટમાં એમનો પહેલો નંબર છે અને અહીંયા જે બધા આજે આવી રહ્યા છે એ બધા એમના માટે જ આવી રહ્યા છે, મતદાન કરવા માટે. મારો પરિચય આરસી પટેલ, મહામંત્રી, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને વડોદરા શહેર શાળા સંચાલક મંડળના પ્રમુખ.